અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં ડેપોના કર્મચારીઓ સાથે એસવીઈએમ શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. વિદ્યાર્થીઓએ ડેપો ખાતે શેરી નાટક રજૂ કરી સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. સાથે જ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વચ્છતા એ જ સેવા અંતર્ગત સ્વચ્છ બસ સ્ટેશન આ સ્વચ્છતા માટે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત અત્રેના એકમ ખાતે એક સ્વચ્છતા રેલી અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ જોડે અમે કરવામાં આવેલ છે અને અત્યારે આ એક શેરી નાટક પણ અમે લોકોએ મુસાફરોને સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવાય તે માટે રજૂ કરેલ છે.
બસ ડેપો પર રેલી રેલી માટે જોડાયા હતા અને અમે અહીંયા આવીને મુસાફરોને અપીલ કરી કે કચરો ના ફેલાવો તથા અમે નાટક પણ રજૂ કર્યું છે સ્વચ્છતા માટેનું.